નમસ્કાર મિત્રો, ફરીવાર તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, અત્યારે હાલ આપણે બગદાણા ધામ પહોંચી ગયા છે બીજો બજરંગદાસ બાપાના દર્શન કરવા માટે. તો મિત્રો, વિડીયો સાથે જોડાઈ રહેજો અને તમને પણ ખબર જ હશે કે જે આજે ગુરુ પૂર્ણિમા છે, જે એના કારણે જે કેટલા બધા લોકો છે દૂર દૂરથી દર્શન કરવા માટે અહીં આવે છે મિત્રો. તો મિત્રો, જે ચૌદશ અને પૂનમ અને ગુરુ પૂર્ણિમાના દિવસે જે બાપાના દર્શન કરવા માટે ખૂબ મહત્ત્વનું ગણવામાં આવે છે. અને એમાં આજે ખાસ દિવસ છે, આજે જે પૂનમ અને ગુરુ પૂર્ણિમા હોવાથી આજનો દિવસ ખૂબ સારો ગણવામાં આવે છે મિત્રો. તો તમે જોઈ રહ્યા છો વિડીયોમાં જે કેટલું સુંદર છે અત્યારે ડેકોરેશન શણગારવામાં આવ્યું છે મિત્રો. અને અત્યારે આપણે જે મંદિરના પાછળનો ભાગ છે, જે ધ્યાન મંદિર આવેલું છે, ત્યાં આપણે પહોંચી ગયા છીએ. તો તમને પાછળથી જે મંદિર આ રીતનું તમને દેખાશે, કેટલું સુંદર દેખાય છે મિત્રો. મિત્રો, તમે ગમે ત્યારે આવો તો અહીં સુવાની પણ સુવિધા હોય છે. જે બહાર ગામના લોકો અહીં આવે રાતે તો સુવાની પણ મિત્રો સુવિધા છે અને ચા પાણી અને નાસ્તો અને જે જમવાની પણ ફૂલ સુવિધા છે મિત્રો. વિશ્વમાં જે આના જેવું ધામ છે તમને ક્યાંય નહીં જોવા મળે. વિશ્વમાં સૌથી મોટું રસોડું જે બગદાણા ધામ જે અહીં આવેલું છે મિત્રો. તો મિત્રો, એમ કહેવામાં આવે છે કે જે બજરંગદાસ બાપાના પરસા છે બજરંગદાસ બાપાએ આપેલા છે મિત્રો. અહીં જે આજે પૂનમ છે તો જે ધ્યાન મંદિર તરફ આવેલો જે વડલો છે ત્યાં આજે બજરંગદાસ બાપા જે દર્શન જે વડલામાં દર્શન આપે છે. મિત્રો, બાપા સીતારામ એટલે એવું ધામ તે આખા વિશ્વમાં ક્યાંય નહીં હોય. અહીં સેવા લોકો એટલા બધા દૂર દૂરથી છે, અહીં સેવા માટે મંડળો આવે છે. અંદર જે તમને આ રીતનું દ્રશ્ય દેખાશે, જો કેટલું સુંદર છે અત્યારે દ્રશ્ય તમે નિહાળી રહ્યા છો. તો જય બજરંગદાસ બાપા.